જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે. મારા નવા વ્લોગમાં તમારું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મેં ગિરનારની જે ડુંગરો છે એની ઉપર ચડવા જઈ રહ્યા છીએ અને અમારા આખી ટીમ કમ્પ્લેટ ચડી જવાની છે. ઓકે, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો, બે હજાર પગથિયા અત્યારે આપણે ચડી ગયા છીએ અને અમારા જે ટીમના મેમ્બર્સ છે એ પાછળ આવી ગયેલા છે, તો એની માટે ઊભા છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણા બધા મિત્રો અત્યારે ડુંગરો ચડી રહ્યા છે. કેવી મજા આવે છે? જય જય ગિરનાર. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો તે રાણીક દેવીનો પથ્થર કહેવામાં આવે છે. જ્યાં જૂનાગઢના ડુંગરા ગિરનાર પર ચડીએ ત્યાં આંબામાંથી થોડોક પાછળ એ પાણાને કોઈ પણ સપોર્ટ આપવામાં આવેલો નથી, એ અડીખમ આખે આખો પાણો ઊભો છે. તો ફાઇનલી મિત્રો, બધા જુનાગઢનો ડુંગરો ચડી રહ્યા છે ને મોજ માણી રહ્યા છે. કેવી મજા આવે?
કેવી મોજ ઈ તો ખબર હે ભાઈ.
ઓહો, ફાઇનલી મિત્રો, બે બંદર ઘણી ઊંચાઈ ઉપર આવી ગયેલા છે. વરસાદમાં પણ મોજ કરી રહ્યા છે અને અમારા ભાઈઓ પણ મજા મજા આવે છે. ડુંગરો ચડવાની મજા આવે ને? ફાઇનલી મિત્રો, અહીંયા પાણીનું પરબ આવી ગયું છે ને અમારા અશ્વિનભાઈ ફૂલ થાકી ગયા છે. કેમ મજા આવી ને?
બોલો જય ગિરનારી.
ફાઇનલી મિત્રો, આપણે અંબામાં પહોંચવા આવી ગયા છીએ. અહીંથી થોડુંક દૂર અંબામાનું મંદિર છે, ત્યાં કહેવાય છે કે અડધો ગિરનાર પૂરો થાય છે. તો મળાવું તમને હું અંબામાં જઈને. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો, અમારા સાથીદારો અહીંયા નેચરલ વાતાવરણમાં ફોટા પાડવા લાગી ગયા છે.
હે મિત્રો,
મજા આવે ને આમ ચડવાની? આનંદ આનંદ ને? તો વાંધો નહીં. બાકી અત્યારે જ્યાં વાદળાનું વાતાવરણ છે એટલે બહુ નેચરલ વાતાવરણ છે, પણ આ શું કહેવાય કે આ બધું દેખાશે નહીં, કારણ કે વાદળાના લીધે થોડુંક ધુમ્મસ જેવું વાતાવરણ છે. મિત્રો, અત્યારે સીડી આવી ગઈ છે અને અહીંયા ભીડ પણ છે ને ટાઈટ પણ બહુ હોય છે, બહુ મજા આવે છે. આનંદ આનંદ
આનંદ આનંદ.
જય ગિરનારી. ફાઇનલ તમે મિત્રો જોઈ શકો છો તે અંબામાના મંદિરની પાસે છે.
ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી અંબા માના દેરાથી જે આખો દાતર ચાલુ થાય છે તે જગ્યા છે. ફાઇનલી મિત્રો, હવે બધા ચા પાણી પીને મોજ મસ્તીમાં આવી ગયા છે અને હવે આપણે જઈએ છીએ આગળ.
હજી હું પીવું છું ભાઈ, મારે વાર લાગે, ધીમે વાર લાગે પણ આવે.
તમે ડન ડન ડન, વાર લાગે. ફાઇનલી મિત્રો, અહીંયા ડુંગરા ઉપર આવો તો પાઇનેપલ, કાકડી, ટમેટા અહીંયા એક ડીશના, દાદા શું છે, એક ડીશ પચાસ રૂપિયા છે ફૂલ.
દાદા આનો હું છે દાદા? એલા એલા ત્રણસો આપી દે ભાઈ, પૈસા લો લઈ લે. એ એક નંબર હો ભાઈ.
ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો ઉપરનો નજારો બહુ જ બહુ જ ખૂબ સુંદર, એકદમ નેચરલ વાતાવરણ આવી ગયું છે. ચોમાસાના વાતાવરણમાં એકવાર જુનાગઢ જરૂર આવજો. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો તે ગિરનાર દેખાઈ રહ્યું છે અને આપણે આગળ થોડીક જ વારમાં પહોંચવાના છીએ અને આ લોકો બધા ગિરનાર ચડીને ઉતરે છે.
બહુ મજા આવી,
બહુ મજા આવી ને, આનંદ આનંદ. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો ખૂબ વાદળાનું, અત્યારે તો વાદળા થોડા થોડા છે પણ થોડી વાર પહેલા ખૂબ વાત વાદળા હતા અને અત્યારે પાછું નેચરલ વાતાવરણ થઈ ગયું છે અને ગિરનારની ટોચ ઉપર આપણે ચડવા પહોંચી ગયા છીએ. મિત્રો, અત્યારે ફૂલ એન્જોય ને ફૂલ મોજ કરી રહ્યા છે અમારા આજે મેમ્બરો છે. ગિરનારની મોજ એકદમ ખૂબ નેચરલ વાતાવરણ છે અને તમે એકવાર વ્યૂ જો, કઈ ઘટે નહીં. મિત્રો, આપણે ગિરનાર પહોંચવા આવી ગયા છીએ અને આ ગિરનાર તમને તમે જોઈ શકો છો અને અત્યારે ચડવા આવ્યા ને ત્યારે સૂરજ દાદાના દર્શન થઈ ગયા છે અને એકદમ વ્યૂ બહુ નેચરલ અને મસ્ત મજાનું આવી ગયું છે ને મજા મને આનંદ આનંદ. અને અમારા જે મેમ્બર છે અહીંયા ફોટા પડવા આવી ગયા છે.
હલો ભાઈ, મોબાઈલ મોબાઈલ થોડોક દબાઈએ ભાઈ, ઉભા રહીએ.
ફાઇનલી ઉપરથી તમે વ્યૂ જોઈ શકો છો, એકદમ નેચરલ. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો વ્યૂ એકદમ કાંઈ ઘટે નહીં એવું આવે છે. આની પાછળ છે ડુંગરો.
ફાઇનલી મિત્રો, ગિરનાર ચડતા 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 હવે પાછું ઉતરવાની જેમ આવી ગયું છે. અને મારા મોજ મોજ પરમ મિત્ર, કેવી મજા આવે છે અહીંયા તમને? આનંદ આનંદ હો, આનંદ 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 આનંદ. અમારા આ ભાઈ છે ને અંબા માયા પહોંચ્યા ને પછી ના પાડતા હતા કે હવે ન થોડુંક, પણ વ્યૂ જોઈને એમ કહ્યું કે આ હજી સડી જ જવું છે આજે. મોજ મોજ અને મસ્ત. હા, ફાઇનલી મિત્રો, અમારા દોસ્તો ચીડી ચડી ચડી ઉતરી ઉતરીને થાકી ગયા છે, પણ એ હાર નથી માનવાની. ત્યાં આપણે આની માથે જવાનું છે અને હજી ઘણા પગથિયા બાકી છે. અને અમારા બે થી ત્રણ. કેમ છો તમને કેવી મજા આવે?
બહુ મજા આવી પણ થાકી ગયો ભાઈ.
હાજર હા હે મયુરભાઈ, કેમ છો તમને? મોજ ઓ વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો, જુનાગઢનો ડુંગરો આપણે ચડી ચૂક્યા છીએ. અત્યારે જે મેન ગેટ છે જ્યાં ઉપર જવાનું ત્યાં તો પહોંચી ગયા છીએ. અને ઉપર જો મોબાઈલ અલાઉડ હશે તો તમને વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો.
મજા આવી ગઈ ને? મજા આવી ગઈ કે ભાઈ? હે ભાઈ કાકા, મજા આવી ગઈ કે?
આનંદ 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 આનંદ.
હા ભૈયા, મજા આવી ગઈ કે? એકદમ મોજે દરિયા. મોજ મોજ. ભૈયા, મજા આવી ગઈ કે? મજા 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 મજા.
મિત્રો, અત્યારે સિંગલ લેન અહીંથી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ખૂબ એટલે ખૂબ પબ્લિક આવી રહી છે અને વાતાવરણ પણ એકદમ નેચરલ, કાંઈ ઘટે નહીં. બહુ મજા દરિયા છે ભાઈ, મજા મોજ છે. થાક ઉતરી ગયો ભાઈ, થાક ઉતરી ગયો. જો આ ભાઈને મહેસૂસ થઈ ગયું છે, થાક ઉતરી ગયો ને, એકદમ મજા આવી ગઈ ને?
ખાલી આમ જો, ખાલી ટોચ જોઈને થાક ઉતરી ગયો.
બરોબર. જય જય ગિરનારી. ફાઇનલ મિત્રો, હવે થોડુંક જ અમથું છે ખાલી, તમે જોઈ શકો છો અહીંયા છે ને, આ દેખાય છે ને, જો આ છે પેલું ગિરનારનું મંદિર. આપણે ના જવાનું છે. ફાઇનલ મિત્રો, ગિરનારની ઉપર આપણે દર્શન કરી લીધા છે. ત્યાં મોબાઈલ અલાઉ નહોતો એટલે દર્શન કરાવી શકતો નથી. તમે જોઈ શકો છો કે ગિરનારનું શિખર પર આવેલું મંદિર છે. ફાઇનલી મિત્રો, અમે તો દર્શન કરીને આવી આવ્યા છીએ, પણ આજે બધા લોકો જાય છે દર્શન કરવા, તે દર્શન કરીને આવી આવે વહેલા વહેલા. જય ગિરનાર. મિત્રો, અમે અત્યારે જ્યાં ઉપર મંદિરે દર્શન કરી અને હવે નીચે ઉતરીએ છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણે જૂની સીડીએ ઉતરવાનું છે ને?
હા,
હવે અમે તમને જૂની સીડી જે ચાલુ થઈ છે એ એ સીડીએલ ઉતરવાના છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
આવી જાઓ, આવી જાઓ, અહીંયા આવી જાઓ અમારા. આવી જાઓ, આવી જાઓ, બધા આવી જાઓ ભાઈ.
પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો.
એ તો પછી
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, નીચે અમે પ્રસાદી લઈ અને પાછા આવી ગયા છીએ, તો એનું થોડુંક અશ્વિનભાઈ એના વિશે થોડુંક અમને જણાવશે.
આપણે અહીંયા નીચે ગિરનાર ચડીને એટલે નીચે કમંડલ કુંડ છે, ત્યાં ફ્રીમાં આપણને હાવ હાવ મફત સેવા કરે છે પ્રસાદીની. જે કોઈને પણ ચડતા ચડતા અથવા ભૂખ લાગી કે પછી પ્રસાદી લેવા જવાનું મન થાય તો એને આવવું.
મિત્રો, ડુંગરો ચડીને પાછા ઉતરી રહ્યા છીએ. છેલ્લા ગેટને બાય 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 બાય. આવતા વર્ષે પાછા અમે આવજો.
આવતા વર્ષે પાછું આવવાનું છે.
જય ગિરનાર.
જય ગિરનારી.
ફાઇનલી મિત્રો, અત્યારે જે આ દાતર જુનાગઢનો ડુંગરો ચડવા જઈ રહ્યા છે ને આ ભાઈઓ કયા ગામથી જોવા તમે? ભાવનગર. અમે ભાવનગરી છીએ હોય યાર. આખી આ ટીમ છે એ ભાવનગરથી આવે છે અને ચડીને વી આવ્યા કે બાકી છે હજી? ભાઈ આવ્યા ને કેવી મજા આવી તમને? બહુ મજા આવી ને આવતા વર્ષે વહેલા વહેલા આવો અને આ વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. ફાઇનલી મિત્રો, આ તમે જોઈ શકો છો તે જૂની સીડીએથી આપણે ડુંગર ઉપરથી ઉતરીએ ત્યાંનો નજારો છે. આ જૂની સીડીએ ઉતરીને તો આ નજારો જોવા તમને લાયક છે, તમે આ જોઈ શકો છો. અહીંયા પણ પબ્લિક ખૂબ જ પબ્લિક છે અને નજારો થોડુંક ધુમ્મસનું વાતાવરણ છે, વાદળ આડા આવી ગયેલા છે અને જો વાદળ આવી જાય તો બહુ મસ્ત નજારો. તો જૂની સીડીએલી નીચે ઉતરતા ઉતરતા અમારા જે ટીમના બધા મેમ્બર છે ને થોડાક અમથા થાકી ગયા છે, એટલે થોડોક અમથો વિહામો લઈ લીધો છે. ને અહીંનું લોકેશન જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં, ગજબનું.
આપણે નથી થઈ,
વિનુભાઈ થાકી ગયા લાગે છે.
આપણે નથી થઈ,
હા, હવે બહુ થાકી ગયા.
આપણે નથી થઈ કઈ છે, હજી ખેંચી લેશું.
મને બહુ મજા આવી ગયો ભાઈ, બહુ આનંદ આવ્યો. થોડા થોડા દુખે છે પણ ઉતરવું તો પડશે.
થાકી ગયા ભાઈ, ગયા આ ભાઈ થાકી ગયા.
અમારા આ ભાઈ થાકી ગયા.
ઓ મોટા ભાઈ બતાવો, તમે થાકી ગયા ને? તમે કાળુ ભાઈ જેવા તેવા. તમે આ મોટા ભાઈ અહીંયા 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 આની કોર આની. તમે એ કાળુભાઈ, તમે
મારે તો હજી ચડવાનું છે પાછું.
શું વાત છે.
થાકી ગયા ને? જેવા તેવા થાકી ગયા.
હજી ચડવાનું. હા, ગિરનાર.
આપણે નથી થાકી.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ જટાશંકર ની જ્યાં મોટો પાણીનો બંબો પડે છે, બંબો. કાં જવાનું છે આપણે?
જટા શંકર મહારાજ.
ના જવાનું છે.
ચાલો,
ફાઇનલી મિત્રો, અત્યારે અમે જઈએ છીએ જ્યાં પાણીનો મોટો હોદ પડે છે ને ત્યાં. ના જવાનું છે ને આપણે?
જટાધારી શંકર મહારાજના જથ્થામાંથી પાણી પડે છે એવું કહેવામાં આવે છે. અમે તો જોયું નથી, હવે જોવા જઈએ છીએ. ચાલો અમારી સાથે.
ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો ત્યાં અહીંયા પાણીનો ધોધ પડે છે ને, ના બધી પબ્લિક અહીંયા આવે છે, તે સ્નાન કરે છે. અને અમારા ફાઇનલી મિત્રો, જૂની સીડીની નીચે ઉતરી ગઈ, થોડાક પગથિયા છે બાકી. બાકી તો અમારા અશ્વિનભાઈ, આકાશભાઈ ને, આકાશભાઈ ને અશ્વિનભાઈ ને મજા આવી રહી છે. અને બીજા જે અમારી હારે છે એ પાછળ ઘણા રહી ગયા છે, એટલે અમે ઉતરી એ બધા થાકી ગયા છે, અમે ધીરે ધીરે હાલ્યા છે હાલ્યા છીએ.
એ બધા થાકી ગયા છે, અમે ધીરે ધીરે હાલ્યા છે.
ફાઇનલી મિત્રો, અમારા બધા મિત્રો આવી ગયા છે અને લાગે છે કે ખતમ થઈ ગયું. થાકી ગયા?
હાવ થાકી ગયા, પલ્લી ગયા હવે હાવ.
હવે થાકી ગયા ને હવે કાંઈ વાંધો નહીં. અમારા આ ભાઈ તો હે ને કદાચ ને થાકશે જ નહીં. થાકો
કાંઈ થાક્યા નથી હો, હજી હજી પાછું ચડવું પડે તો ચડી જાય.
એમ કેમ
મસ્ત લુંદર જેવા થઈ ગયા બધા, લુંદર જેવા. અમારા એક ભાઈ આમ. તમને કેમ છો આમ મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
થાક્યા નથી ને? તો વાંધો નહીં.
અમને તો હજી એવું મન થાય માથે ચડવું, હજી એવું મન થાય પાછું માથે ચડવું.
પાછું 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 ઉઈ દો, હેલો.
ચેલેન્જ મારી, ચેલેન્જ.
તો ફાઇનલી મિત્રો, ગિરનાર ચડી અને બધા બહાર નીકળી ગયા છે અને પૂરેપૂરો ગિરનાર ચડ્યો છે. તો આ બધા મિત્રો ફૂલ થાકી ગયા છે. મજા આવી ને ગિરનાર ચડવાની? મજા આવી ગઈ? તો ફાઇનલી મિત્રો, જો આ વીડિયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.